તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક હજાર લાઇકને એક હજાર કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે ચાર તારીખ છે અને આજે રિઝલ્ટ આવવા જઈ રહ્યું છે દોસ્તો. ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે ભાજપના નારા લાગી રહ્યા હતા કે ચારસો પાર જવાનો છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ચારસો પાર તો શું, પણ ત્રણસો પાર પણ નથી જઈ રહ્યા દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. તો હાલ એમ કહેવાય છે કે આજે ચાર તારીખ છે અને ચાર તારીખની બધા લોકો રાહ જોઈને બેઠા હતા અને કોણ આગળ વધવાનું છે અને કોણ હારવાનું છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કોંગ્રેસની અંદર એમ ગણો તો જ્ઞાનીબેન ઠાકોર છે. જ્ઞાનીબેન ઠાકોર આગળ વધી રહ્યા છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે ભરૂચ સીટની અંદર જે ચૈતર વસાવા, મનસુખ વસાવા હતા, તો ચૈતર વસાવાની હાર થવા જઈ રહી છે દોસ્તો. હજી પાકું રિઝલ્ટ મળી રહ્યું નથી, પરંતુ ચૈતર વસાવા પાછળ છે દોસ્તો અને મનસુખ વસાવા એમ કહેવાય છે કે આગળ છે દોસ્તો. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને તમે કોની સરકાર જોવા માંગો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ભાજપની સરકાર જોવા માંગો છો કે કોંગ્રેસની સરકાર જોવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો. વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.